ઘોઘા રોડ પોલીસના ડીસ્ટાફે પ્રભુદાસ તળાવમાંથી એક શખ્સને ચોરાઉ બાઈક સાથે ઝડપી લીધો હતો. ઘોઘા રોડ પોલીસ મથકનો ડીસ્ટાફ પ્રભુદાસ તળાવ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે વેળાએ નંબર પ્લેટ વગરનું હીરો હોન્ડા લઈ અનુ ઉર્ફે બલી પસાર થતા પોલીસે શંકાના આધારે તેને અટકાવી બાઇકના કાગળો અંગે પૂછપરછ કરી હતી. જે અંગે અનુ ઉર્ફે બલી યોગ્ય જવાબ આપ્યો ન હતો, જેને લઈ પોલીસે આકરી પૂછપરછ કરતા આ બાઇક અનુએ ચોર્યું હોવાનું કબૂલ્યું હતું. જેના અનુસંધાને પોલીસે ધોરણસરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે અમો તથા ડિસ્ટાફનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રભુદાસ તળાવ ચોક પાસે આવીને વાહન ચેકિંગ કરતા હતા. તે દરમિયાન એક ઈસમ એક નંબર પ્લેટ વગરનું, આગળ પાછળ નંબર પ્લેટ વગરનું સ્પ્લેન્ડર જણાઈ જો આ સામેથી આવતું જોતા તેને રોકતા પૂછપરછ કરતા પોતે પોતાનું નામ અન્નુ ઉર્ફે બલ્લી જણાવતા શંકાસ્પદ લાગતા તેની તપાસ કરતા કોઈ વાહન કાગળ કે તેવું કંઈ મળી આવેલ નહીં. પ્રયુક્તિથી વધુ પૂછપરછ કરતા તેની પાસેથી એક વાહન જે સ્પ્લેન્ડર જેની કિંમત 25,000 આંકે ગણી શકાય એવી છે, તો તેની વધુ તપાસ કરતા તેને કોઈ સરખા જવાબ આપેલ નહીં.
કોના માલિકની ગાડી છે?
સંતોષકારક જવાબ ન આપતા વાહનના ચેસિસ નંબર અને એન્જિન નંબર તપાસતા વધુ તપાસ કરતા Ghogha Road police station first part ગુના રજિસ્ટર નંબર 68/17ના કામે આ સ્પ્લેન્ડર ચોરાઈ ગયેલું હોય, જે 10 દિવસ પહેલા તેને ચોરેલું હોય તેવું તેને કબૂલ કર્યું છે. આગળથી વધુ તપાસ જારી છે.